આ ગઈકાલે ત્રણ મકાન.
ગઈકાલે મહુવા વિસ્તારમાં ભવાનીનગર રોડે એક શોર્ટ સર્કિટના હિસાબે મકાનોમાં આગ લાગી હતી. તેમાં ત્રણ ઘરના ફેમિલીની તમામ ઘરવખરી તેમજ રોકડ રકમ અને ઘરમાં રહેલી નવી શાઇન બાઇક આ બળીને ખાખ થઈ ગયું. જ્યારે અમારી આખી ટીમ જે તે વખતે આગ લાગી ત્યારે પણ ખૂબ જહેમતથી આગ ઓલાવવાનું કામ કરેલું અને જ્યારે આ પરિવારના કપડાં તેમજ અનાજ, કરિયાણું અને રોકડ રકમ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ભાઈ શ્રી એલબીભાઈ અને ચેતનભાઈ દ્વારા બંનેને બંનેનો મળીને પચાસ હજાર જેવો ખર્ચ કરિયાણામાં અને કપડામાં અને તેમજ રોકડ રકમ તરીકે ત્રણેય પરિવારને સાત સાત હજાર રૂપિયા ચેતનભાઈ સોની તરફથી આપવામાં આવેલ છે. અને અવારનવાર જ્યારે અમારી આખી ટીમ હોય, જ્યારે જ્યારે જે લોકોને દુઃખની ઘડી હોય ત્યારે અમે ખડે પગે ઊભા હોઈએ છીએ. આ આ તકે આ પરિવારને અમારી ભારતીય જનતા પાર્ટી વતી તેમજ અમારા બધા સભ્યો વતી અમારી સહાનુભૂતિ છે. તેમજ જ્યારે જ્યારે તમારે કોઈ પણ કામ હોય ત્યારે અમારો સંપર્ક કરજો. અને મેં અત્યારે જીઈબીના સાહેબને પણ કોલ કરીને કીધું છે કે આ શોર્ટ સર્કિટના હિસાબે અહીંયા આગ લાગી હોય તો આ લોકોને જે રીતે આપણે સહયોગ થતા હોય એવી રીતે સહયોગ થવાની કોશિશ કરીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.